તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, માફ કરજો, આપણે રક્ષાબંધનનો વિડીયો બનાવ્યો નહીં, કારણ કે ડીગીબેનને તો બિલકુલ હતો જ નહીં ઘેર, તો હું એકલા એકલા તો મજા ના આવે વિડીયો બનાવવાની. બાકી તો અત્યારે વાગી જશે સાડા આઠ અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જશે, તૈયાર થઈ જશે મિત્રો. રાત્રે રાજુ કાકાનો ફોન આવ્યો હતો તો શૂટિંગમાં રજા છે, કારણ કે નિકાન ચોક જવાનું છે બહાર, માતાજીના બાધા છે તો દર્શન કરવા કે એવી કોઈક જગ્યાએ જવાનું છે. બાકી તો મિત્રો, મારા બુનને આવેલો છે તો એ જશે ખેતરમાં. મારા બુનનો બધો ચકુડી ફઈ મુન્ને ફઈ આ બધા હેતમ જો. અને હજી જો આઠ સાડા આઠ વાગે તો હજી ઊંઘી રહી છે. આ જો ટાવર નહીં આવતું, ટાવરે શું થયું? શું થયું બકા?
તાવને તો જતું.
ટાવર જતું રહે? સારું બોલો હવે, ગુડ મોર્નિંગ.
તાવને.
આ હું ટાવર લાવી આલો, બોલો, આ ટાવર લાવી આલો, બોલો હવે ગુડ મોર્નિંગ. પછી ચાલુ કરીએ. ડાયો છોકરો નાસ્તો લઈને આવવાનો ફઈનો. પહેલાં બોલો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
માં ફઈ આવી હે, માં ફઈ આવી છે અને હેતમાં જશે.
અને તમે તમે નૃત્ય કરો
તમે નાસ્તો કર્યો? છા પીધો?
તો
અને એ દીખો, આ હેરે કોણ લાવી લે?
આ મમ્મી, આ મમ્મી
હા, છોકરથી
કલે
ગલત તે મોમાં ગઈ છે, શેથી લાયા?
બાબા કે
હા હા, મસ્ત લાગે છે નવી નવી ભાઈ. તો મિત્રો, સિલ્વરની લાયા છે ભાઈ. ટાટા કરી દેવાડો, પછી હેતામાં જઈએ કે અમે.
અમે તમારી ગુડ મોર્નિંગ કરવાનું.
ઓહો ભાઈ, આબુ.
ગુડ મોર્નિંગ કરવાનું.
ઓહો હા, તમે જો મસ્ત ચા નાસ્તો કરી લે.
ગુડ મોર્નિંગ કરવાનું.
આપણો નાસ્તો આવી ગયો છે, આપણી ચા આવી ગઈ છે ગરમા ગરમ, ઘરેલો રોટલો છે. કાલેમાં બુંદે આવ્યો હતો તો જો શીખી સેવ લાવ્યો છે અને મોળા ગોઠિયા છે. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને મસ્ત ચા નાસ્તો લઈને અમે ઉપડે છીએ. ડીકી ચોકન જવાનું હો?
પપ્પા, આને ચકલીનો આજ મારો.
અરે અરે બાલીનો ફઈનો હોય ને એ તો તારા હાથમાં રહે ને ચકુડીનો.
હા.
નાસ્તો આલા જવાનું હો? ચલ એક તો નહીં.
ના ના.
હા ગોજા
છોટી બે.
સોચી બે હું તે તું અહીંથી બે જા. એ રે એ રે જે એ રે ને એ મુન્યા ના દે તો એ રે મુન્ને પકડી રે.
નહીં, હું એરી બગડ્યો.
હા, તો આજે પકડે. એ એક આલ દે, એ પેલો હાથમાં ચક્કુ નો રે, એ મુન્યા નાલ દે. એક ડબ્બો આલ દે પેલો આપણો.
મારે
હમ હમ તો મિત્રો, ખેતરમાં જતા આવીએ, ચા નાસ્તો પકાવતા આવીએ બધાને. તો મિત્રો, ખેતરમાં તો આવી જાય છીએ ચા નાસ્તો લઈને, પણ મારા ભાઈને અને મારા બોનને પેન એક બીજું ખેતર છે, એ કણ સાલ લેવા જશું. બાકી આપણા કપાસ સેવા છે, જરા કમેન્ટ કરી દેજો. ડીગુ આવ્યો તો ડીગુ આટલો ઊભું રહેજે. આ કપા હા
ઓને આડે લે તું પેલીને.
હારું, તું આટલો તો આય, તો આટલો ઊભો રહેજે, આટલા કપા પાઈને ઊભો રહેજે, હું ફોટો પાડું.
હું બહુ બહુ.
જોઈ લો મિત્રો, ડીગીનાથી છેવડા મોટા મોટા કપા થાય, મને ઢોકાઈ જાય છે. તો કપાસ તો સારા થઈ જશે મોટા મોટા. ડીગુ ટાટા. બાકી તો મારા ભાઈને મારા બંને આવું છું, ફોન કર્યો છે તે તો આપણો મસ્ત ઈવાન ચા નાસ્તો કરી દઈએ અને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે દસ અને ખેતરમાંથી મસ્ત ચા નાસ્તો આલી અને હવે ઘરે આવી ગયા છીએ. બાકી રિંકેશના ઘરમાં પોણીમાં પાણી ચાલુ કરી દીધું છે, જેસીબીને મસ્ત પૂરી કાઢ્યું છે. જો એક એક ઘરમાં પાણી ભરવાનું ચાલુ હોય, જેથી કે આ બધું રહ્યું ને એ પૂરણ કરીને પછી ઉપર ઘરનું બધું લેવલિંગ થાય એટલે પછી દબાય ના, એટલા માટે.
લેવા લેતા નવરાઈ દઉં.
ના ભાઈ, નહીં નવરાવા, મારું ગોળા બગડાવ ના.
લેતા કે નવરાઈએ.
બરોબર આમ મસ્ત ભરી કાઢ, અંદર ઉતરે એવું. તો મિત્રો, હવે સીધા જ પછી દસ અગિયાર વાગે જમવાના ટાઈમે મળીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર, અગિયાર વાગ્યા દસ મિનિટ થઈ છે. મિત્રો, આપણે ઘરના ઘેર જ છીએ. સવારના ખેતરમાં ચા નાસ્તો આવવા ગયા હતા. બાકી આજ તો નવી ચેનલના શૂટિંગમાં રજા હતી, કારણ કે અમુક મિત્રોને થોડું સામાજિક કામ હતું એટલા માટે. બાકી આપણો જોગમાં ટાઈગરના શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. અને ડીગી બેન જશે રિંકેશના ઘેર, પેલું પાણી ચાલુ હતું ને ઘરનું ઈકન, અને ઘરમાં જમવાનું એ મસ્ત રેડી થઈ ગયું છે. મારા ભાઈને અને ભૂપતજીને કપાસમાં પાણી વાળ્યું છે. મિત્રો, આપણે શૂટિંગમાં જઈએ એ વખત ઈવોનું એ ભાત લેતા જવું પડશે આપણે, કારણ કે અમારે દિવસ દિવસનો જ પાવર હોય છે. બોરનો કાપ સવારે આઠ વાગે આવે અને સાંજે ચાર વાગે જતો રહે. એટલે રાતનું પહેલાં જેવી રાત્રેમાં પાણી વાળવું પડતું ને, અગિયાર વાગે પાવર આવતો, નવ વાગે પાવર આવતો રાતે, તો સવારે ચાર વાગે જાય, આઠ વાગે આવે તો નવ વાગે આવે તો આમ લેટ જાય, કારણ મતલબ સવારે દિવસ ઉગી જતો અને આખી આખી રાત પાણી વાળવું પડતું. પણ વળી ભગવાન માતાજીની દયાથી, ભગવાન સોરી અમારા એરિયામાં પાવર હવે ટોટલી દિવસનો જ થઈ ગયો. રાતનો પાવર આવે ને સવારે આઠ વાગે આવશે અને લગભગ હજી ચાર વાગે દિવસ આથમતા પહેલાં જતો રહેશે. બાકી તો મિત્રો ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. અને જોગમાયા ટાઈગરના શૂટિંગમાં કાલે આપણો રક્ષાબંધનની સામાજિક રજા મૂકેલી હતી સર્વ બધાને, અને અત્યારે ટાઈમ થઈ ગયો છે તો સીધી મુલાકાત કરીએ તમારી આવું જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. બાકી તો મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળી બટેકાનું મસ્ત રસાવાળું શાક છે, તો આપણે રસો રસો લીધો છે ખાલી, અને ઘઉંની રોટલીઓ છે મિત્રો, છાશ છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ, તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યા છે બે, શૂટિંગમાં આવી જઈએ છીએ, માછલીઓ જોઈએ છીએ, જોઈ લે ખાસી બધી. સોમભાઈ બોડામાં વાગ્યું છે, એ કટ ચાલુ કર્યો છે મિત્રો, એક બે કટ. મોમાનું ઘર બતાવીએ, ઈકણ જઈને અને ઈકણથી હા
માછલી આખું ખાઈ જતી. એકલી જતું રહ્યું પેટમાં. એ
નહીં જતો રહી, કાઢી દીધું બહાર, ઘડી જઈ હતી આખું. મિત્રો મસ્ત એકાદ કટ પછી બતાવીએ, બન્યા રહેજો. હાલ તો માછલીઓ જોઈએ.
ઘેર મન લાગે છે
અરે જપ હું થાય, ઊંઘ આવતી નહીં, જપ ચોથી થાય.
ઊંઘ નહીં આવતી લે.
તાણે આખી રાત જાગું છું કયો. કીધું હવારે મારું શું થાય?
પણ શાંતિથી ઊંઘ્યો હોય તો હું કા ઊંઘ નહીં આવતી?
અરે બાબુજી તમે જતા કે નતા જે કહેજો.
ઉઠું એવો ઈ જાઉં પાછો ઈવાનો મૂઢો જોવા.
અરે પણ કેટલા દાડા થયા? બે દાડા તો થયા.
એ દાડા નહીં કાલ.
ખા શું થયું હોય
મને ખાવાનું ઉતરતું નહીં બાબુજી.
તું કે જ્યાં
બાબુજી જતા કે નહીં તમે આ સોમલાયો પહાણ?
સગણ અલે ઉઠું એવો ઈ જાઉં ઈવાનો મૂઢો જોવા.
અરે મને ખાવાનું ઉતરતું નહીં કે ઊંઘાય આવતી નહીં બાબુજી, મને ઘરની ચિંતા થાય છે, મારું શું થશે?
તું જીવ તારું કશું નહીં થાય, થોડી ધરપત રાખ અને થોડી શાંતિ રાખો. પેલા આધાર હતા નહીં, ધોકા લઈ લઈને ફરી વળો છો અને બોડો ફોડી નાખો છો અને અમુક ઊંઘ નહીં આવતી.
અરે બાબુજી તો એવાનો વાંક છે, એમને નહીં ધોકો મેલે મી.
એમ નહીં, પેલા પહોંચી ના વળતા હોય તો હું કા ધોકા મેલવા પડે? પેલા આ બધું થયું એ દાડ સીધો હોય આવ્યો હોય તો તારો કેસ એમને ના પટી જત લડાઈ ઝઘડા વગર. પણ આપણો ના એક જ.
બાબુજી પતિ.
મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને આજે શૂટિંગ વહેલા પૂરી કરીને ઘેર આવી જાય છીએ. હા, થોડું કોમ હતું એટલા માટે. બાકી તો મિત્રો મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે, નાસ્તો લઈ લીધો છે, મસ્ત ચા નાસ્તો કરી લઈએ. બાકી મુન્યોને જો ફોન જોવું છે, ડીગી મારું બુનને શું બહાર ડીગીને ફઈને ચા પીધો.
શાને તે બધા આખો દાડો ફોન જ જોવાનો?
ફોન નહીં, ફોન નહીં તો તો જોવે.
હા, તો મિત્રો પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગી જશે છ. મસ્ત ભેંસો જવાનું કામકાજ ચાલુ છે. બાકી સુરત દાદા મસ્ત આથંબાની તૈયારીમાં છે મિત્રો. અને હમણાં સારું છે, અઠવાડિયા દસ દિવસથી બિલકુલ વરસાદ આવ્યો નહીં. તો મિત્રો ખેતીનું બધું કામકાજ સરસ થઈ ગયું છે, કોરું આલ્યું એટલા માટે. આજ કપાસે આપણે પાયા અડધા અને અડધા પાવાના બાકી છે. બાકી તો આપણી ખુરશી લઈને કલાક જેવું બેસી હતા. ભેંસો દોવાની ચાલુ છે મિત્રો. ભેંસો મસ્ત દોવાઈ જાય એટલે ગામમાં ડેરી દૂધ ભરાઈ જઈએ. અને ડીગીને ફઈને હજી હોય કાં છે તો અમારે બંને બી લેવા આવું છે, તો પછી બધા ઘેર જાય. બાકી જો એક ભેંસ આજે દોવાઈ જાય અને મારા બુન હજી દોવા પછી. તો મિત્રો સાડા છ વાગી ગયા છે અને મસ્ત દૂધ તૈયાર થઈ ગયું છે. ડીગી બેન રમવામાં પડે, બાકી બાઇક રેડી છે. ફટોફટ નીકળી જઈએ દૂધ ભરાવા માટે. અને મિત્રો દૂધ ભરાઈને આવી અને પછી સીધા જમવાના ટાઈમે મળીએ. મહેમાન આવશે પણ હજી સુધી આવ્યા નહીં. આપણે વાટ જોઈ રહ્યા હતા, પણ હવે વાટ જોઈ છે અને જઈએ દૂધ ભરાવ. બાકી તો રોટલા ખાઈને જવાના છે એટલે કોઈ ચિંતા જેવું નહીં. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા આઠ. મહેમાન આવી ગયા છે, મહેમાનોને જમાડી દીધા. આપણે જમવાનું બાકી છે. બાકી આપણે દૂધ ભરાઈને આવી ગયા હતા. દેખો ડીગી બધા રમે છે. મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે. દેખો અમારા ઘેર આજ મહેમાન આવ્યા એટલે ભજીયા છે, ખીચડી છે, ખીચડી પછી ગારની શેંગો, ડુંગળીનું મિક્સ શાક, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને દૂધ છે. બાકી તો મિત્રો છોકરાને જમવાનું બાકી છે. મહેમાનો અહીં જમી લીધું, તો ફટોફટ મસ્ત જમી લઈએ આ બુનને બધા અને જમીન પછી મળીએ. એ ડીગી ખાવાનું નહીં ભાઈ, ખાવાનું નહીં, શામ રમવાનું? હા રમતા. તો મિત્રો અત્યારે વાગ્યા છે નવ અને મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આપણે બોર ઉપર જવાનું તો પણ મહેમાન હજી છે મારા બુનને અને મારા બંનેને, તો આપણે હજી ઘેર જ છીએ. એ જશે એટલે પછી શાંતિથી એડિટિંગ કરવા પછી મિત્રો જઈએ રોડ ઉપર. અને આજે વરસાદનું થોડું ઘણું વાતાવરણ લાગે છે વરસાદ એવું, ઘરનો બધો એવો વાતે વળી ગયો ને કે બધાનો અવાજ જબરજસ્ત સંભળાય છે. બાકી તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો, મારા બ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.